આહિર તો ધૂળિયું વરણ, ઘોડે ચડીને ફૌજ ભેળો હાલે કે ન હાલે, પણ આયરોનો દીકરો ગામને ટીંબે ઊભો રહીને ખરેખર રૂડો દેખાય છે. એવો જ રૂડો દેખાણો હતો એ ગરણિયો, ભીમો ગરણીયો. આજથી દોઢસો વર્ષ પહેલા સાતપડાને ચોરે મહેતા મુત્સદ્દી અને પગી પસાયતા મૂંઝાઈને બેઠા છે. શું કરવું તેની ગમ પડતી નથી. પાલીતાણાના દરબાર પ્રતાપસંગજી આજ પોતાના નવા ગામના તોરણ બાંધવા આવ્યા છે, એટલે ના પણ કેમ પડાય? બીજું કાંઈ નહીં, એક આદમી બોલ્યો, પણ નોખા નોખા બે રજવાડાના ગામ અડોઅડ ક્યાંય ભાળ્યા છે? નત્યોનો કજિયો ઘરમાં કરશે. પણ બીજો ઉપાય શો? એના બાપની જમીન આપણા ગઢના પાયા સુધી પોગે છે, એની કાંઈ ના પડાય છે? બીજાએ વાંધો બતાવ્યો. અરે બાપુ કી શું, સાત પેઢીની જૂની જમીન હોય તોય મેલી દેવી જોઈએ. ગામ ગામ વચ્ચે સમસાટું શું પાલીતાણાનો ધણી આટલો લોભ ન છોડે? આજ તો હજી કાલ સવારની જ વાત, સદરા જેસંગની માં મિણલદે મલવા સરોવર ખાંડું થતું હતું તોય વેશ્યાનું ખોરડું નહોતું તોડ્યું. અને આપણે ક્યાં જમીનના બટકા ભરવા છે? ફક્ત ગોંદરાવા જમીન મેલી દઈએ એટલે બે ગામ વચ્ચે ગોંદરો કરશું. બિચારા પશુડા પોરો ખાશે, વટે માર્ગું વિસામો લેશે અને વળી કજિયો કંકાસ નહીં થાય. પણ ઈ સાવજને કોણ કહેવા જાય કે તારું મોઢું ગંધાય છે? મેં તો જાય, બીજું કોણ? લમણે આંગળી મૂકીને બેઠેલા વહીવટદારને શરીરે પરસેવો વળી ગયો. એણે જવાબ દીધો કે એ મારું કામ નહીં ભાઈ, તમે સૌ પસાયતાઓ જઈને મારા નામે દરબારને સમજાવો. તો ભલે હાલો, કહેતા પસાયતા ઊભા થયા. પાદર જાય ત્યાં પ્રતાપસંગજી ઢોલિયો ઢાળીને બેઠેલા. પાલીતાણાનું ખોરડું ગાંડું કહેવાય છે તેનું સાક્ષાત પ્રમાણ દેતી એની વિકરાળ મુખાકૃતિની સામે કોઈ હાલી મવાલી તો મીટ માંડી શકે નહીં એવો તાપ ચરે છે. બેઠા બેઠા દરબાર જરીફોને હાકલ કરે છે, હા, પડતર કરી નાખો ખૂંટ અને પછી પાયો દોરી લ્યો ચટ. બાપુ રામ રામ કહીને નીચાવડી સલામ કરતા પસાયતા ઊભા રહ્યા. કેમ, શું છે? પ્રતાપસંગજીએ તોરમાં પૂછ્યું. બાપ, વહીવટદારે કહેરાવેલ છે કે જમીન તમારી સાચી, પણ નત્યનો કજિયો ન થાય માટે ગોંદરાવા જમીન મેલી દ્યો.
મેલી દઉં એમને? પ્રતાપસંગજીનો પિત્તો ફાટી ગયો. લીલા છમ માથાના ખાતર ભર્યા છે એ જમીન મેલી દઉં ખરું કે? જમીનના મૂલ ઈ કાછડો શું જાણે? જાઓ, ઘરભેળા થઈ જાઓ. કહેજો એને કે સીમાડે તો સરપ ચિરાણો તો કાછડા. ઝાંખા ઝપટ મોં લઈને પસાયતા પાછા ફર્યા. ચોરે જઈ વહીવટદારને વાત કરી. બધા ચોરે સુનસાન થઈ બેઠા. ભાવનગર આઘું રહી ગયું એટલે ત્યાં સમાચાર પહોંચતા પહેલા તો પ્રતાપસંગજી પાયા રોપી દેશે. સૌના શ્વાસ ઊંચા ચડી ગયા છે. પણ તમે આટલા બધા કાપો છો સીધને? પ્રતાપસંગજી શું સાવધ દીપડો છે? માણસ એવો માણસ છે. આપણે જઈને ઊભા રહીએ, ફરી સમજાવીએ. ન માને તો પાણીનો કળશો ભરીને આડા ઊભા રહીએ. આમ રોયે શું વળશે? સૌની નજર આ વેણ બોલનાર માણસ સાથે ઠેરાઈ. આછા પાંખા કાતરા, એક વડિયું ડીલ, ફાટલ તૂટલ લુગડા, ખભે ચોફાળનું ઓસડિયું નાખેલું, કાખમાં તલવાર ને હાથમાં હોકો. ચોરાની પડસાળની કોરે સૌથી આગેરો એ આદમી બેઠો છે. ત્યારે ભીમા ગરણિયા, માણસોએ કહ્યું, તમે અમારી હારે આવશો? ભલે, એમાં શું? તમે કહેતા હો તો હું બોલું. જય ઠાકર કરીને સૌ ઉપડ્યા. મોખરે ભીમો ગરણિયો હાલ્યો. સડેડાટ તીરે પગલે સીધો પહોંચ્યો. પ્રતાપસંગજીને ગોઠણે હાથ નમાવી તે બોલ્યો, બાપુ રામ રામ. રામ રામ. કોણ છો? દરબાર આયરના વહરા વેશ સામે જોઈ રહ્યા. મોં આડો રૂમાલ રાખીને હસવું ખાડ્યું. છઉં તો આયર, ખાખરો રૂંઢ ને આયર મુંઢ. દરબારે મસ્કરી કરી. બોલો આયરભાઈ, શું હુકમ છે? બાપુ, હુકમ અમારા ગરીબના તે સી હોય? હું તો આપને વિનવવા આવ્યો છું કે ગોંદરાવા માર્ગ છોડીને ગામનો પાયો નખાય તો સૌનો પ્રભુ રાજી રહે. આયરભાઈ, પ્રતાપસંગજીનું તાળવું તૂટું તૂટું થઈ રહ્યું. તમે ભાવનગરના કારભારી લાગો છો. ના બાપ, હું તો પસાયતોય નથી. ત્યારે હું તો મુસાફર છું, અસુર થયું છે ને રાત રહ્યો છું. તો પછી આબરૂ સોતા પાછા ફરી જાઓ. અમારે આયરને આબરૂ સી બાપ? હું તો એમ કહું છું કે ભાવનગર અને પાલીતાણું બે એક જ છોડવાની બે ડાળીયું, એક જ ખોરડું કહેવાય. ગંગા જડિયું ગોહિલ કુળ બેયનું એક જ અને એક બાપના બે દીકરા. આવી માલ વગરની વાતમાં બાધી પડે એવું કજિયાળું ઝાડ કાં વાવો?
હવે ભાઈ રસ્તો લેને, ભલે ભાવનગરનો ધણી મને ફાંસીએ લટકાવે. અરે બાપ, જેમ જેમ ઠાકોર તપતા જાય છે તેમ તેમ ગરણીયો ટાઢો રહીને ડામ દેતો જાય છે. શેત્રુંજાના બાદશાહ એમ ન હોય. હેડા હેડાનું આટકે ત્યારે અગ્નિ જરે, વજરે વજર ભટકાય તે વખતે પછી દવા નડવું પડે. આયરડા! પ્રતાપસંગજીની આંખમાંથી તણખા જર્યા. બાપુ, તમારે આવું તોછડું પેટ ન જોવે અને ભાવનગર પાલીતાણા બાખડે તે ટાણે તને વસ્તી કરવા બોલાવશું. એ ટાણે પછી તેડાવ્યું વેડું ન રહે. ભેંસ્યું જે ઘડીએ માંદડામાં પડે તે ઘડીએ ડેડકા બિચારા ઓવાડે ચડે. બાપુ, ઈ ટાણે વસ્તીનો વખત ન રહે. પછી તો જેના ઘર માથે જાજા નડિયા, તો પછી તું અમારા નડિયા ઉતરાવી લેજે. હું તો અસુર થયું છે તે રાત રહ્યો છું, પણ બાપુ રેવા દ્યો. નિકાર, તું શું બંધ કરાવીશ? ઈએ થાય એમ. પ્રતાપસંગજીએ જરીફોને હાકલ દીધી, નાખો ખૂંટ, ગધેડીઓ ખોદો, આયરડો આવ્યો બંધ કરાવવા. ઠાકોરની હાકલ સાંભળીને જરીફો ડગલું માંડે તે પહેલા તો ભીમાના મ્યાનમાંથી તરવાર ખેંચાણી. ઉઘાડી તરવાર લઈને ભીમો આડો ઊભો અને જરીફોને કહ્યું, જોજો ટોચો પડ્યો કે કાંડા ખડ્યા સમજજો. ઘડી પહેલાનો પામર આદમી ઘડી એકમાં બદલાયો ને બદલાતા તો તાળ જેવો થયો. જરીફોના પગ જાણે જલાઈ ગયા. ઠાકોરની આંખમાં પોતાની નજર પરોવીને પડકાર્યું, ત્યાં જ બેઠા રહેજો દરબાર, નીકર ઓખાત બગડી જશે. હું તો આયડો છું, મરીશ તો ચપટી ધૂળ ભીંજાશે, પણ જો તમારા ગળાને આ કાળકા લબરકો લેશે ને તો લાખ ત્રાસડિયું ખડખડી પડશે. શેત્રુંજીના ધણી, આ સગી નહીં થાય. પ્રતાપસંગજીએ આ જીવતરમાં પહેલી જ વાર સાચા રંગમાં આવેલા પુરુષને દીઠો. સોળ કળાના હતા પણ એક કળાના થઈ ગયા. આંખોની પાંપણો ધરતી કોતરવા માંડી. ત્યાં તો ફરીવાર ભીમો બોલ્યો, અમારું માથું તો ઘરધણી માણસનું દરબાર. ચાળીનો બોકડો મર્યો તોય શું, પણ સાંભળજો, હલ્યા છો કે હમણાં ઉતારી લઈશ માથું. ચાકડેથી માટીનો પિંડો ઉતારે એમ, ભૂવો ધૂણતો હોય એમ ભીમાનું ડેલ ધ્રુજી ઉઠ્યું. માણસોએ ભીમાને ઝાલી લીધો. પ્રતાપસંગજી ઉઠીને હાલી નીકળ્યા. બીજે દિવસે ભડકડે ઉઠીને પાલીતાણે પહોંચી ગયા.
આ બાજુથી સાત પડાના વહીવટદારે મહારાજ વજેસંગને માથે કાગળ લખ્યો કે આવી રીતે ભીમા ગરણિયા નામના એક આયરે ભાવનગરની આબરૂ રાખી. એવી તમામ વિગતવાળો કાગળિયો બીડીને એક અસવારને બીડા સાથે ભાવનગર તરફ વહેતો કરી દીધો અને ગામડે ગામડે ભીમા ગરણિયાની કીર્તિનો ડંકો વાગ્યો. દરબાર કેમ દેખાતા નથી? મામા, એ તો ત્રણ દીથી મેડી માથે જ બેઠા છે, બારા નીકળતા જ નથી. માંદા છે? ના મામા, કાયા તો રાતી રાણ જેવી છે. ત્યારે એ તો રામધણી જાણે, પણ સાત પડેથી આવ્યા તે દેથી તેલમાં માખી બુડી છે. વાતું થાય છે કે કોઈક આયરે બાપુને પોઠામણ દીધું. ઠીક, ખબર આપો દરબારને, મારે મળવું છે. એનું નામ હતું વાળા સાંભળો ભા. દાઠા તરફના એ દરબાર હતા. પાલીતાણા ઠાકોર પ્રતાપસંગજીના એ સાડા થતા હતા. માથા ઉપર ત્રણ મલોખા મેલીને ફગ બાંધતા હતા. એના ભુજબળની ખ્યાતિ આખી સરવૈયાવાડમાં પથરાઈ ગઈ હતી. મેડી ઉપર જઈને એણે દરબારને હિંમત દીધી. શેત્રુંજના ધણી કચારીએ કસુંબા પીવા ન આવે એ રૂડું ન દેખાય દરબાર, અને એમાં પોઠામણ શું છે? પણ વાળા ઠાકોર, મારો એક આયર નરપલાઈ કરી ગયો. અરે સાંજે એના કાતરિયામાં ધૂળ ભરશું, આયરડું શું? રંગવાળા ઠાકોર કહેતા દરબારને સ્ફૂર્તિ આવી, પણ તરત પાછો ગરણીયો નજરે તરવા માંડ્યો અને બોલ્યા, પણ વાળા ઠાકોર, સાત પડે જાવા જરૂર નથી હો. આયર બહુ કોબાડ માણસ છે, બહુ વસમો છે. હવે દોથા જેટલો છે ને. અરે રંગવાળા ઠાકોર, પણ વાળા ઠાકોર એ તરવાર લે છે ત્યારે તાળ જેવો લાગે છે હો. જાળવો તો ઠીક, તાળ જેવડો છે કે કાંઈ નાનો મોટો એ હું હમણાં માપી આવું છું. દરબાર, તમ તમારે લહેરથી કસુંબો પીવો, બાકી એમ રોહી રાજ નહીં થાય. દોઢસો અસવારે સામળો ભા સાત પડાને માથે ચડ્યો. ઢોર વાંભવાની વેળા થઈ ત્યારે સીમમાં આવી ઊભા રહ્યા. ગોવાળને હાકલ દીધી, એલા આયડું, ક્યાં ગામનો માલ છે? બાપુ, સાત પડાનો. હાંક મોઢા આગળ, નીકર ભાલે પોરાવી લઉં છું. એ હાકું છું બાપા, હું તો તમારો વાછર વેલિયો કહેવાઉં.
એમ કહીને ગોવાળે ગાયો ભેંસો દોડીને પાલીતાણાને માર્ગે ચડાવી. મોખરે માલ ને વાસે સામળાભાની સેના. ધ્રસાંગ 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 સાત પડે ઢોલ થયો. પાલીતાણાની વાર સાત પડાના ધણને તગડી જાય છે એમ વાવડ પહોંચ્યા. પણ આયરો બધાય જોઈ રહ્યા કે દોઢસો અસવાર ભાલે આભ ઉપાડતા તરવારો બાંધીને હાલ્યા જાય છે, એને જીતાશે સી રીતે? સૌના મોં ઝાંખા ઝપટ થઈ ગયા. ત્યાં તો ભીમાની ઘરવાળી આયરાણી બહાર નીકળી. ચોરે જઈને છૂટે ચોટલે એણે ચસકો કર્યો, અરે આયરું, એ ભાઈ પસાયતાઓ, કોઈ વાંસ નહીં રાખે હો. અને આજ ગરણીયો ગામત્રે ગયેલ છે તે ટાણે ભૂંડા દેખાવું છે. એમ વાત થાય છે ત્યાં તો ભીમો ગરણીયો ગામત્રેથી હાલ્યો આવતો દેખાણો. ખોપડે ભાલું, ખભામાં ઢાલોતાર, કેડીએ તરવાર અને હાથીના કુંભાથડને માથે જાતી ડાબા માંડે એવી રાંગમાં ઘોડી. ઝાપામાં આવતા જ એણે પૂછ્યું, શું ગોકીરો છે ભાઈ? ભીમભાઈ, દુશ્મનો ફેરો કરી ગયા. કોણ? પાલીતાણાના દરબારનો સાળો. સાંભળતા જ ભીમાના રૂવાડા અવળા થઈ ગયા. હાકલ કરી કે એલા આયરો, ઊભા થાવ, નીકર કોઈ વાસ નહીં રાખે. અને આયરાણી, મારી સાંગ લાવ. પાણીની તરસે ગળે કાચકી બાજી ગઈ હતી, પણ ભીમે પાણી ન માગ્યું, સાંગ માગી. ઘોડાનું પલાણ ન છાંડ્યું. આયરાણીએ દોટ દીધી. ધણીની દેલિયા સાંગે પડેલી તે ઉપાડીને લાંબી કરી. સાંગ દઈને બાઈ પાછી વળી. માથે મોતી ભરેલી ઈંઢોણી મેલીને હેલ ચડાવી. ખંભે સાંભેલું લીધું અને આયરાણીઓને હાકલ કરી. ઘરે ઘરમાંથી આયરની વહુ દીકરીઓ હેલીઓને સાંબેલા લઈને નીકળી. રાણ ઘેલરી આયરાણીઓનો હેલારો ચડ્યો. ગામ હલક્યું. ખંપાળી, કોદાળી કે લાકડી ઉપાડી. રીડિયા ચસકા કરતું ટોળું નિસર્યું. મોખરે ભીમો પોતે ઘોડી ઉપર ને બીજા બધા પાડા. ભીમો એકલો છે, પણ એકે હજારા જેવો દેખાય છે. ઘોડીને આધ સોડે લેતો આવે છે. માણસો વાંસે દોડી આવે છે. આયરાણીઓનો હેલ્લારો ગાજતો આવે છે. સીમાડે માલ દેખાણો. સામળા ભાઈએ તો ત્રીજી પાંસળીએ તલવાર બાંધેલી, કમાડ જેવડી ઢાલ ગળામાં લીધેલી ને માથે મલોખા ગોઠવીને ફગ પહેરેલી. વાંસે જોયું તો એક અસવાર વહ્યો આવે છે. અરે, એક અસવાર બાપડો શું કરતો તો એમ વિચારીને થોભા માથે હાથ નાખે છે ત્યાં ભીમો આવ્યો. હરણ ખોડા કરી દે એવી ઘોડીના ડાબા ગાજ્યા. હાથમાં ગણગણ ગણગણ ગણ સાંગ ફરતી આવે છે. આવતા જ હાકલ કરી. તાડ જેવડો થયો, ક્યાં છે દરબારનો સાળો?
હાકલ સાંભળતા અસવારો ઓજપાણા. ઘડીમાં તો ભીમાએ ફૌજ વચ્ચે ઘોડો ઝંપલાવ્યો. પાડો પાડાને કાઢે એમ એણે ભાના ઘોડાને બહાર કાઢી પાટીએ ચડાવ્યો. લગાફગ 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 કરતા ભા ભાગ્યા. દોઢસો ઉજ્જડ મોઢા ઊભા થઈ રહ્યા. ફરડકું હું ફરડકું હું ફરડકું હું ફરડ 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 એમ ફરડકારા બોલાવતા ભાના ઘોડાને પોણોક ગાવને માથે કાઢી જઈને પછી લગોલગ થઈ ભીમાએ સાંગ તોડી. એ બોલ્યો, જો મારું તો આટલી વાર લાગે, પણ મને અને ભાવનગરને ખોટ બેસે. તું પાલીતાણા કુંવરનો મામો કેવા, પણ જો આ તો નહીં મેલું. એમ કહી ભીમાએ સાંગ લાંબી કરી સામળા ભાને માથેથી મલોખાની ફગ ઉતારી દીધી. સાંગની અણીમાં પરોવાયેલી ફગ લઈને આયર પાછો વળ્યો. કાંધરોટા દેતો નીકળ્યો. દોઢસો અસવારોની ગાંઠ પડી ગઈ છે, પણ કોઈએ તેને છંછેડ્યો નહીં. સામળો ભા તો પાટીએ ચડી ગયા. તે ઠેઠ ડુંગરામાં દરસાણા. એક કહે, અરે બાપાની ફગ ઉપાડી લીધી. બીજો કહે, એ તો માથાનો મેલ ગયો. ત્રીજો કહે, એ તો મોરલીધર બાપાને છાબડે આવ્યા, ફગ ગઈ તો ઘોડી, માથાનો મેલ ઉતર્યો બાપા, વાંધો નહીં. કેડીએથી ફાળિયું છોડીને ફેટો બાંધી લ્યો. દીવે વાટો ચડી ત્યારે સામળો ભા પાલીતાણામાં દાખલ થયા. પ્રતાપસંગજી નજર કરે ત્યાં લમણા ઉજ્જડ દિસ્યા. મોં પર વિભૂતિનો છાંટોય ન મળે. ભાઈએ સલામ કરી. ગરાસિયાના પેટનો છો? દરબારે કહ્યું, મેં નહોતો ચેતવ્યો? મારો આયરડો ત્રણ તાર જેવડો થાય છે, કાંઠામાં સમાતો નથી. ભાની જીભના લોચા વળવા લાગ્યા. તે ન થાય, આમ તો હું આલ્યો આવ્યો હોઈશ. જા, મને મોઢું દેખાડશો માં. સામળો ભા પાટીએ ચડી ગયા. તે દિવસથી એવા તો અબોલા રહ્યા કે પ્રતાપસંગજીના મોતને ટાણે પણ એનાથી અવાયું ન હતું. પતંગિયા જેવો ભીમો ફગ લઈને સીમાડેથી પાછો આવ્યો. વાહે ધણ ચાલ્યું આવે છે. ગામ લોકોએ એને આવતો ભાળ્યો અને લલકાર કર્યો, રંગ ભીમા, રંગ ગરણિયા. અરે બાપ, મને રંગ શેના? ભીમે કાંઈ પોરસ વગર જવાબ વાળ્યો, એ તો ભાવનગરના બાદશાહનું નસીબ જબ્બર છે અને બાકી તો આયર કાઠીનું કામ છે કે વારે ચડવું. ભાવનગરના દરબારગઢની મેડીએ કનૈયોલાલ વજેસંગ મહારાજ કીચુડ કીચુડ હિંડોળામાં હિંચકે છે. સામે દિવાન પરમાનંદદાસ અને મેરુભાઈ બેઠા છે. સાત પડેથી બીડો આવ્યો છે અને ફરી ફરી વાંચી વાંચીને મહારાજ બોલે છે, પરમાનંદદાસ, આયરે માળે અખિયાત કરી હો, એને અહીં તેડાવીએ, મારે એને જોવો છે. ભલે મહારાજ, અસવાર મોકલીએ. એમ વાત થાય છે ત્યાં બીજો અસવાર આવીને ઊભો રહ્યો. એલા ક્યાંનો બીડો? બાપુ, સાતપડાનો. ઉઘાડો, ઝટ ઉઘાડો. પરમાનંદદાસ. પરમાનંદદાસ વાંચે છે તે મહારાજ સાંભળે છે. લખ્યું હતું કે ભીમા ગરણિયાએ બીજી વાર મહારાજને રૂડા દેખાડ્યા છે. દોઢસો અસવારને એકલે તગડી તણ પાછું વાળ્યું છે અને સામળા ભાની ફગ સાંગની અણીએ ઉતારી જીવતા જવા દીધા છે. વજા મહારાજની છાતી પહોળી થવા માંડી. પાસાબંધી અંગરખિયું પહેર્યું છે તેની કસોટ તૂટી પડી. રંગ, ઘણા ઘણા રંગ, એમ મહારાજના મુખમાંથી ધન્યવાદ વછૂટ્યા અને હુકમ કર્યો, પરમાનંદદાસ, દાદન શેખને પચાસ ઘોડે સાત પડે મોકલો, ભીમાને તેડી આવે. ભલે બાપુ, પણ કેવી રીતે લાવવા ખબર છે? ફરમાવો. પ્રથમ તો એણે જે ફગ ઉપાડી લીધી છે તે સાથે લેતા આવવી, અને બીજું, સાતપડાને ભાવનગર વચ્ચે આપણા જેટલા ગામ આવે છે એ દરેક ગામને ચોરે વસ્તીને ભેળી કરી કસુંબા કાઢી ભીમા ગરણિયાના પરાક્રમની ચર્ચી દેખાડવું. ગામે ગામ એ આયરને છતો કરવો. દાદન જમાદાર ઉપડ્યા. સાતપડા માથે જઈને ભીમા ગરણિયાને બાથમાં લઈ લીધા. અરે રંગ ગરણિયા, મહારાજની લાજ વધારી. અરે બાપુ, એ તો મહારાજના ભાગ્ય જબરા, હું શું કરી શકતો તો? લ્યો થાવ સાબદા, તમારે ભાવનગર આવવાનું છે. અરે બાપા, હું ગરીબ માણસ, મહારાજ પાસે મેથી કાંઈ અવાય? અને ઓલી ફગ સાથે લાવવાની છે. હમ ભાઈ, મારી હાંસી કરાવી છે. ભીમો તૈયાર થયો પણ ફગ લેવાનું ન માન્યું. એટલે દાદન શેખે પટેલને લઈ ભીમાના ઘરમાંથી સાંગમાં પરોવેલી ફગ ગોતી કાઢી, સંચોડી સાંગ જ સાથે લઈ લીધી. લ્યો ગરણિયા, નાખો સાંગ પાઘડામાં.
અરે બાપ, મારું મોત કાં કરાવો? તો અમે લેશું. મોખરે ફગ સોતી સાંગ, પછી ગરણિયું અને વાહે અસવારો. એમ અસવારી ચાલી. ગામડે ગામડે સામૈયા, વધામણા અને કંકુના ચાંદલા. ગામડે ગામડે ચોરામાં ડાયરો ભેળો થાય છે. ગરણિયાના સુરાતનની વાત મંડાય છે. શરમાળ આયર નીચે નિહાળીને બેઠો રહે છે. ઘાટા કસુંબાની અંજડીઓ ઉપર અંજડીઓ અપાય છે. એમ થતા થતા ભાવનગર આવ્યું. શરમાતે પગલે ગરણીયો મેડી ઉપર ચડવા માંડ્યો અને જે ઘડીએ દાદર ઉપર તે સુરવીરનું ડોકું દેખાણું તે જ ઘડીએ ગાદી ઉપરથી ચારે પલ્લા ઝાટકીને ચઢારસે પાદરના ધણી ઊભા થઈ ગયા. અરે બાપ, રેવા દ્યો, મને પોઠામણ દ્યોમાં, એમ ભીમે અવાજ દીધો. પણ મહારાજની તો છાતી ફાટતી હતી, એ સી રીતે અટકે? આઠ કદમ સામા ચાલ્યા. આવો ગરણિયા, આવો આવો, એમ આદર દીધો, પણ મોંમાં શબ્દ સમાતા નથી. દોડીને ભીમો મહારાજના પગમાં હાથ નાખવા જાય ત્યાં તો મહારાજે બાવડું પકડી લીધું, લઈ જઈને પોતાને પડખે બેઠક દીધી. મરક મરક મહારાજ તો હોઠમાં હસતા જાય છે અને દુબળા પાતળા પરોણાની સામે પગથી તે માથા સુધી નજર કરતા જાય છે. ભીમાની પાપણો તો નીચે ઢળીને ધરતી ખોતરી રહી છે અને મોંએ શરમના શેરડા પડે છે. આખી વાત માંડીને દાદન શેખે કહી સંભળાવી. સાંભળીને મહારાજ મોંમાં આંગળા નાખી ગયા. ગરણિયા, મહારાજે પૂછ્યું, શું દરબાર તમને પાળે છે? ના બાપુ, હું તો વડિયા તાબે અકાલા ગામનો વાસી છું. અહીં તો સગા વડોટે આવ્યો હતો. ઠીક મેરુજી, ત્રાંબાનું પતરું મગાવો. મહારાજે વજીરને કહ્યું. ત્રાંબાનું પતરું આવ્યું. લખો, ચાર સાથીની જમીન, બે વાડીના કોસ, રાજની ગાદીએ દીવો રહે ત્યાં સુધી ભીમા ગરણિયાના વંશના ખાય. લેખ લખાણો. હવે લાવો પહેરામણી. પોશાક આવ્યો. લાટ પાટા શણગારેલી ઘોડી આવી. હીરની સરક બે બાજુ હિંડોળતી આવે છે. સાચા કિનખાબના આગેવાળ અને ઝેરબંધ ઘોડીની ગરદને થોભી રહ્યા છે. કોઈ કુશળ વેપારીએ લેખણ ઘડી હોય એવી કનોટી ઘોડીને રહી ગઈ છે અને જેમ કોઈ આણાત કાઠિયાણી લાજના ઘૂમટા તાણતી હોય તેમ ઘોડીની કાનસુરીની અવળસવળ દોઢીએ ચડી રહી છે. ગરણિયાને પોશાક પહેરાવ્યો અને પછી ઘોડીની સરક હાથમાં આપી. મહારાજે આયરનો વાહો થાબડ્યો, બોલ્યા, ભીમા ગરણિયા, તમારી વૃદ્ધ અવસ્થા છે એટલે તમારે કાંઈ નોકરી નથી કરવાની. ખાઓ, પીવો અને આનંદ કરો. બાર મહિના ચાલે તેટલો પલાણિયા, વીડમાંથી ખડ અને દસ કળશી બાજરો મહારાજે ભેડા મોકલ્યા. અસવારો જઈને વાજતે ગાજતે ભીમાને સાત પડે મૂકી આવ્યા. આજ પણ એના વંશજો ગરાસ ખાય છે. તો મિત્રો, સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલી આ વાર્તા જો આપને પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સુંદર મજાની એક કોમેન્ટ જરૂરથી કરો. ધન્યવાદ.